વોર્ડ નંબર 1ના પૂર્વ કોર્પોરેટર ભૂપતભાઈ શેઠિયા. આશરે 20 દિવસ, 20-22 દિવસ પહેલાં હું અને મારો દીકરો જામનગર એક સમાજના પ્રસંગે ગયા હતા. ત્યાં મને વસંત ભદ્રા ભજનીક અને જીતુ ભાનુશાલી એ પણ ભજનીક છે. અમે ત્યાં એક પ્રસંગોપાત અમે મળેલા હતા. એક સમાજના પ્રશ્નને લઈને અમે એક નિવારણ કરવા માટે ભેગા થયેલા હતા, પણ અમારી બંને વચ્ચે બોલાચાલી થતાં અને સમાજ પછી આવી ગયો. બોલાચાલી થઈ પછી સમાધાન માટે અમારો સમાજ પણ આવ્યો. એ સમાધાન થઈ ગયું, અમારા સમાજની વચ્ચે સમાધાન થઈ ગયું. એ પછી હું અને મારો દીકરો અમે JUNAGADH પરત આવી ગયા. આશરે 4:30થી 6 વાગ્યાના દરમિયાન મને જીતુ ભાનુશાલીનો ફોન આવ્યો ધમકીથી કે અમે લોકો ગામે ગામ ડાયરા કરીએ છીએ, તો અમને ગામે ગામના લોકો ઓળખતા હોય છે, તું નીકળવામાં ધ્યાન રાખજે, તારા હાથ પગ ભાંગી નાખવા છે અને તને જાનથી મારી નાખવાનો છે. એ જ ફોનની અંદર વસંત ભદ્રા ભાનુશાલી એ પણ ભજનીક છે, એને પણ મારી સાથે આ રીતના જ વાત કરેલી કે તું ઘરની બહાર નીકળતો ધ્યાન રાખજે, તું જ્યાં પણ મળીશ તારા હાથ પગ ભાંગી નાખશું અને તને જાનથી મારી નાખશું. આવી મને એને ધમકી આપેલી. એથી હું ડરી અને JUNAGADH B division police સ્ટેશનની અંદર ગયેલો અને આ બંને વિરુદ્ધ મેં પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે.